એક તરફ આપણી જે સરકાર છે એ ભારત, આપણો દેશ આત્મનિર્ભર બને એ માટે પ્રયાસો કરી રહી છે. આત્મનિર્ભર ભારત માટે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, અલગ અલગ યોજનાઓનું પણ ઘડતર થઈ રહ્યું છે. પરંતુ બીજી તરફ હાલ જે કપાસની આયાત ડ્યુટી જે છે એના પર જે ટેક્સ છે એને 0% કરી દેવામાં આવ્યો છે, ત્યારે સરકારની નીતિ જે છે એના પર અનેક પ્રશ્નાર્થો ઊભા થાય છે અને પ્રશ્ન એવા ઊભા થાય છે કે આ વિરોધાભાસ કેમ? એક તરફ આત્મનિર્ભરતાની વાત અને બીજી તરફ આયાત ડ્યુટી જે છે એના પર 0% ટેક્સ કરીને સરકાર કરવા શું માગે છે, કહેવા શું માગે છે? અને આજે આમ આદમી પાર્ટીના નેતાએ જ ફરીથી આ પ્રશ્ન ઉઠાવ્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ભારત સરકાર આપણો દેશ જે છે એ આત્મનિર્ભર બને એ માટે ઘણા સમયથી પ્રયત્નશીલ છે અને આ વિષયને લઈને અનેક યોજનાઓ ઘડવામાં આવી છે, અનેક કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે અને લોકો પણ આત્મનિર્ભર બને, જે આપણી સ્વદેશી વસ્તુઓ છે એને ખરીદતા થાય અને આપણા જે દેશમાં જે વસ્તુનું ઉત્પાદન થાય છે એ દેશમાં જ સીમિત રહે અને લોકો એનો ઉપયોગ વધુ કરે એના માટે પ્રયત્ન કરતી હોય છે. પરંતુ સરકારે જ્યારથી કપાસની આયાત ડ્યુટી પર એની જે ટેક્સ હતું એને 0% કરી દીધું છે, ત્યારથી સરકારની જે આત્મનિર્ભર ભારતની નીતિ છે એના પર પ્રશ્નો ઊભા થાય છે. અને આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા Raju karpadaએ આ મુદ્દાને લઈને આજે ફરીથી પ્રશ્નો ઉઠાવ્યા છે. અને Raju karpadaનું તો કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એમની જે નિયત છે એ હાથીના દાંત જેવી છે, એમના ચાવવાના અને દેખાડવાના દાંતો જુદા જુદા છે. આ વિશે ખૂબ આક્રમક રજૂઆત કરતા Raju karpadaએ શું કહ્યું સીધા તેમને જ સાંભળીએ.
ગુજરાત સરકાર દ્વારા, ભાજપ સરકાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેમાં આ દેશની એટલે કે સ્વદેશી વસ્તુઓ અપનાવવી, આત્મનિર્ભર બનવું, જ્યાં સુધી આપણા દેશની અંદર કોઈ પણ વસ્તુ મળે છે ત્યાં સુધી બહારની વસ્તુ ન વાપરવી, આવી બધી વાતો કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે હાથીના દાંતની માફક ચાવવાના અને બતાવવાના અલગ છે આ સરકારના. સ્વદેશીની વાતો સાથે અમારું 100% સમર્થન છે, અમે માનીએ છીએ. અમે તો જે દિવસે આ સરકારે બહારથી કપાસની આયાતો પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા, ગુજરાતનો અને દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, તેમ છતાંય અહીંના ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે એ પહેલા બહારથી કપાસ આયાત કરવાનો જે સરકારે નિર્ણય લીધો એને પણ અમે સખત શબ્દોમાં વખોડતા. આજે સ્વદેશીની વાતો જ્યારે ગુજરાત સરકારે કરી છે ત્યારે ગુજરાત સરકારને કહીએ છીએ કે સ્વદેશીની વાતો કરો છો, આ દેશના ખેડૂતનો કપાસ પડ્યો છે, બજારમાં આવ્યો છે, વિદેશથી સસ્તો કપાસ આયાત કરવાની મહેરબાની કરી બંધ કરો. જો સ્વદેશીની વાતો સાચી હોય અને તમને લાગણી હોય આ દેશના નાગરિકો માટે, આ દેશના ખેડૂતો માટે થોડી પણ લાગણી બચી હોય, તો બહારથી જે કપાસની આયાત થાય છે એના પર પ્રતિબંધ લગાવો. સ્વદેશીની વાતો ખૂબ સારી છે. તમારા બહારથી આયાત કરવાના ઘણા બધા નિર્ણયોના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થયો છે. ખેડૂતોની જણસ, કપાસની તો અત્યારની વાત છે, બાકી ખેડૂતોની જણસ જ્યારે બજારમાં આવે છે એની પહેલા બહારથી આયાત કરી લેવામાં આવે છે. દુનિયાના ખેડૂતો સાથે કોમ્પિટિશન આ દેશના ગુજરાતના ખેડૂતોને કરાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે. સરકારને વિનંતી કરીએ છીએ, સ્વદેશની વાતો ત્યાર પછી, સ્વદેશી આત્મનિર્ભર બનવાની વાતો ત્યાર પછી કરો, પહેલા કપાસની આયાત બંધ કરો. નંબર 2, તમે સવારે જાગો છો ત્યારથી લઈ તમે જે સૂટ પહેરો છો, જે તમારા બૂટ પહેરો છો એ કઈ કંપનીના છે? તમે જે ફોર્ચ્યુનર ગાડીમાં ફરો છો એ કઈ કંપનીના છે? જાપાનીઝ કંપનીની ગાડીઓ તમે વાપરો છો. તમારા હાથમાં પહેરી રહેલી ઘડિયાળો પણ રાજકોટના એક સાંસદ છોડી દેશે, બધા ભાજપના નેતાઓએ છોડી દીધું છે. તમારા સૂટની કંપની કઈ છે, તમારા બૂટની કંપની કઈ છે, તમારી ઘડિયાળની કંપની કઈ છે? તમે વાપરો છો આઈફોન મોબાઈલ, આ કઈ કંપનીનો છે, ક્યાંની કંપની છે? ભારતમાં બનાવટ થાય છે. દેશના લોકોની બનાવટ કરવાનું બંધ કરો. આત્મનિર્ભરની વાત સાથે અમે 100% સમર્થન આપીએ છીએ, પરંતુ હાથીના ચાવવાના અને બતાવવાના અલગ હોય એમ આ સરકારની નિયતમાં અને ખોટ છે. પહેલી વાત અમારી એ છે કે બહારથી આયાત થતી તમામ પ્રકારની જણસો બંધ કરવામાં આવે. ખેડૂતો જે ઉત્પાદન કરે છે એ જણસના પૂરતા ભાવ મળે આવી વ્યવસ્થા સરકાર ઊભી કરે, ત્યાર પછી આત્મનિર્ભર અને સ્વદેશી અપનાવવાની વાતો કરે. નાહકના નાટકો થઈ રહ્યા છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બાકી આત્મનિર્ભર બનવાની, સ્વદેશી અપનાવવાની વાતનું સમર્થન કરીએ છીએ. આભાર.
તો raju karpada ભારતીય જનતા પાર્ટી પર આ આકરા પ્રહારો કરે છે. એમનું કહેવું છે કે પહેલા કપાસની આયાત પર પ્રતિબંધ મૂકો અને પછી સ્વદેશી અપનાવવાની વાતો કરજો. અને ભાજપની વિદેશ નીતિના કારણે જ આ દેશના ખેડૂતો જે છે બરબાદ થયા છે એવો પણ Raju Karapadaનો આક્ષેપ છે. અને ભાજપ નેતાઓ જાગે ત્યાંથી વિદેશની જ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરી રહ્યા છે એવું પણ Raju Karpadaનું કહેવું છે કે કઈ કંપનીની ગાડી વાપરે છે, કઈ કંપનીનો મોબાઈલ છે, કઈ કંપનીના સૂટ અને બૂટ પહેરે છે, ઘડિયાળ પહેરે છે, આ બધું ચેક કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમની પોલ ખુલી જાય એવા આક્ષેપો Raju karpada કરી રહ્યા છે. અને એમનું કહેવું છે કે આત્મનિર્ભરની વાતને મારું સંપૂર્ણ સમર્થન છે, પણ વાસ્તવિકતા એ છે કે આત્મનિર્ભરના બહાને લોકોને મૂર્ખ બનાવી ભારતીય જનતા પાર્ટી આ બધા નાટકો કરી રહી છે. હવે Raju Karpadaના જે આક્ષેપો છે અને સરકારની આત્મનિર્ભરતાની આ જે વાત છે એમાં ઊભો થતો આ વિરોધાભાસ જે છે તેને લઈને તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.